હવે છેક અમરેલીથી લગભગ ગઈ રાતે 11 વાગે અરવિંદભાઈ બગદાણાએ પિયુષભાઈને ફોન કર્યો અને પૂછ્યું કે ભાઈ નારાયણભાઈનું શું પોઝિશન છે? તો એમણે કહ્યું કે સવારની ફ્લાઇટ છે, 10 વાગે 11 વાગે અહીંયા પહોંચશે અને પછી એટલા વાગે અહીંયા આવી જશે. તો સમયને સાચવીને પોતાનો કિંમતી સમય અમરેલીથી અહીંયા સુરતને કાછડીયા પરિવારને ફાળવીને નારણભાઈ જ્યારે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે આપણે એના શાબ્દિક પ્રવચનનો લાભ લેશું. તો હું વિનંતી કરીશ આદરણીય શ્રી નારણભાઇ કાછડીયા, સંસદ સભ્ય શ્રી અમરેલી.
આજે દ્વિતીય કાર્યક્રમ એટલે કે health checkup, blood donation camp અને વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમની અંદર ઉપસ્થિત પહેલા તો આપણા સૌના આદરણીય વંદનીય, ભલે આપણી વચ્ચે નથી પણ સદા આપણી વચ્ચે રહે છે એવા આપણા પરમ આદરણીય મંજી દાદા, એવા જ ખરેખર સમાજના મોભી કેવા હોય, એમનું ખરેખર સાર્થક કરી બતાવ્યું હોય, ગુજરાતમાં કોઈ નામથી અજાણ ના હોય એવા સૌરાષ્ટ્ર પટેલ સમાજના પ્રમુખ અને સૌરાષ્ટ્ર પટેલ સમાજની દીકરા અને દીકરીઓ માટેનું જેમણે સતત ચિંતા કરી રહ્યા છે એવા આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સમાજના મોભીભાઈ શ્રી કાનજીભાઈ ભલાળા, હમણાં આપણી વચ્ચે રજા લઈને નીકળ્યા એવા પૂર્વ ધારાસભ્ય અને કાછડીયા પરિવારના મોભી ભાઈ શ્રી જનકભાઈ બગદાણાવાળા, આપણા પરિવારના મોભી એવા ભાઈ શ્રી પરબતભાઈ કાછડિયા, ભાઈ શ્રી અરવિંદભાઈ કાછડિયા, શંભુભાઈ બિલ્લા ભગત, આપણા પરિવારના વડીલ, આમ તો અમારા પાડોશી છે સાવરકુંડલાના મનુભાઈ જાણી, આપણા સમાજના બારોટ ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી ચેતનભાઈ કાછડિયા, ભાઈ શ્રી અરુણભાઈ કાછડિયા, મેઘજીભાઈ, આમ તો કાનજીભાઈ, હું મેઘજીભાઈ અમારા કાછડિયા ખોડા બાપા અમારે મોણપુર હતા, મોણપુરના, એને ત્યાં હું હીરામાં ત્યાં જ શીખ્યો અશ્વિની કુમાર, મનુ ખોડાની, મેઘજીભાઈ ને બધા. એટલે આપણી વચ્ચે અહીંયા આવી નથી શક્યા, પણ એમને યાદ કરવા પડે, આપણા સૌના વડીલ છે. એવા ભાઈ શ્રી અશ્વિનભાઈ સુલતાનપુર, આપણા પરિવારના મોભી ભાઈ શ્રી હરેશભાઈ અમારે નેસડીથી, ભાઈ શ્રી દિનેશભાઈ અણીવાલા, ભાઈ શ્રી અરવિંદભાઈ શિવમ ટ્રાવેલ્સવાળા, ભાઈ શ્રી કપિલભાઈ મોટા માચાળા, ભાઈ શ્રી મનુભાઈ બિલ્લાવાળા, ભાઈ શ્રી પિયુષ કાછડિયા, બેન શ્રી ગીતાંતિબેન ઇટાલિયા, જેમણે લવ જેહાદ માટેનો એક મોટો ભગીરથ કામ ઉપાડ્યું છે, એમને ખરેખર તાળીઓથી વધાવવા પડે છે, લવ જેહાદ માટે ઉપાડ્યું છે એના માટે. ભાઈ શ્રી સંજયભાઈ કાછડિયા, બેન શ્રી ટ્વિંકલબેન, જે સોશિયલ મીડિયા, જે આજે અમારો જમાનો છે સોશિયલ મીડિયાનો, એમાં એ અત્યારે પ્રથમ છે, પ્રાઇમ મિનિસ્ટરે એમને બિરદાવ્યા છે, એટલે એવા બેન શ્રી ટ્વિંકલબેન કાછડિયા આપણા પરિવારનું ગૌરવ છે. ભાઈ શ્રી જગદીશભાઈ કાછડિયા, દુર્ગીતાબેન મહાવીર કોલેજ પ્રોફેસર, એમને પણ આપણે તાળીઓથી વધારવા પડે. આર્મી મેન ભાઈ શ્રી બ્રિજેશભાઈ અને મંચ ઉપરના આમ તો બધા જ મહાનુભાવો અને આટલી મોટી સંખ્યામાં આ પરિવારની અંદર અહીંયા 73 ગામના કાછડિયા પરિવારના અહીંયા સૌ એકત્રિત થયા. અત્યારે તમારા દર્શન કરવાનો લાભ મળ્યો છે, એટલે આયોજકોને હું ખરેખર અભિનંદન આપું છું. ઘણી બધી અત્યારે તો કારણ કે અમારી સિઝન છે કાનજીભાઈ, એટલે એક મિનિટની નવરાઈ નથી, એક મિનિટની નહીં, એમાંથી નવરાઈ લઈ અને આમ વિનંતી કરીને રજા લીધી છે અને એવી રીતે હું અહીંયા આવ્યો છું. અને અત્યારે જ પાછી 9 વાગ્યાની ટ્રેન પકડી છે, સવારનું ફ્લાઇટ છે પણ એ 12 વાગે પહોંચાડે, પણ સવારના 3 કાર્યક્રમ છે એટલે સવારે 7 વાગે પહોંચવાનું છે, એટલે અહીંયા મારે બધાથી પહેલા બોલવાનું લેવાનું થયું. પણ ખરેખર પરિવાર કોને કહેવાય અને પરિવારની અંદર કેવા ભાવનાથી, કેવા વિચારોથી, કેવી લાગણીઓથી જોડાવું. આજે આપણે દિન બ દિન પરિવાર તૂટતા જાય છે, ગામડાઓ માઇગ્રેટ થતા જાય છે, ત્યારે એ જ ગામડાઓ જે સુરતની અંદર અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તાલુકાના અહીંયા આપણે બધા એક સાથે મળી અને આપણે જે ભોજન લઈએ છીએ, જે સાથે મળીએ છીએ, જે આપણે સાથે પ્રેમ અને લાગણીથી આપણે એકબીજાની નજીક આવવાની કોશિશ કરીએ છીએ અને ત્યારે આપણી ઓળખાણ થાય છે. અહીંયા કેટલા બહેનો હશે, કેટલા ભાઈઓ હશે, આમ એકબીજા ઓળખતા નહીં હોય, પણ આજે આ પરિવારની ભાવનાથી આપણે મળ્યા છીએ ત્યારે હવે પછી તમે મળશો ને ત્યારે તમારી આત્મીયતા, તમારો સંબંધ, તમારે આવરો જાવરો ઓટોમેટિક વધી જવાનો. અને સાહેબ, કોઈ પણ સમાજની ઉત્પત્તિ, કોઈ પણ પરિવારની ઉત્પત્તિ, એનું ઉત્થાન, એની પ્રગતિ એ ત્યારે જ થાય છે કે જે સમાજ શિક્ષિત હોય. આજથી આપણે જોતા કાનજીભાઈ, આજે 30-40 વર્ષ પહેલા ગામડાઓની અંદર આપણે નાના નાના હતા, બીજું ત્રીજું પાંચમું ભણતા હતા, અને આપણા ગામની અંદર કોઈ તાર આવે તો આપણે તાર આવે એટલે એમ માનીએ કે ખરાબ સમાચારનો તાર હોય, અને ગામમાં તાર વાંચવા વાળા લગભગ 2 થી 3 જણા હોય, વધારે કોઈ હોય જ નહીં. આવી પરિસ્થિતિ હતી ત્યારે આપણો સમાજ, આપણા વડવાઓએ સાહેબ કશું જ હતું નહીં, આપણે આગળ કશું નહોતું. આપણે આગળ આપણા વડવાઓ પાછળ એક વસ્તુ હતી, નીતિ, નિષ્ઠા અને નિડરતા. નીતિ, નિષ્ઠા અને નિડરતા હતી ને એટલા માટે અત્યારે આપણો જે આપણા વડવાઓએ જે પુરુષાર્થ કર્યો છે ને એ પુરુષાર્થનું આજે આપણે અહીંયા આ જીવન આપણે જીવી રહ્યા છીએ અને એનું આપણને પુણ્ય મળી રહ્યું છે. આપણા વડવાઓએ ક્યારેય આવી રીતે હાથ નથી કર્યો, ક્યારેય નહીં. આપણા વડવાઓએ ક્યારેય પણ આવો રીતે હાથ નથી કર્યો, પણ આમ જ હાથ રાખ્યો છે. દુષ્કાળો પર દુષ્કાળ પડતા હોય અને કોઈ પણ ખળે અભ્યાગત આવે એટલે આપણે તગારું ભરી આપણા વડવાઓ આપી દેતા હતા. એ આપણો વડવાઓ છે ને એનો આપણો આ પરિવાર છે. સાહેબ, આજે આપણે જેવા વિચારો કરીએ ને એવો જ વિચાર આવે. આપણે કહેવાય છે ને કે અન્ન એવો ઓટકાર, જેની સાથે તમે જેવી રીતે તમે રહેશો, જે તમારા મિત્રો છે, જે તમારી જેની હાથે ફરતા હશો, તમે આખો દિવસમાં જે કાર્ય કર્યું છે, સારું કર્યું છે, ખરાબ કર્યું છે, તમારા જે વિચારો છે ને એ વિચારોથી જ તમે આગળ આવશો અને એ વિચારો જ તમારામાં રહે. ગીતામાં પણ લખ્યું છે, ગીતાની અંદર લખ્યું છે કે જો તમે દુઃખ પર ધ્યાન આપશો તો તમે દુઃખી થવાના, તમે દુઃખ પર ધ્યાન આપશો તો તમે દુઃખી થવાના છો, અને જો તમે સુખ પર ધ્યાન આપશો તો તમે સુખી થવાના છો. એમાં કોઈ તમારા સુખમાં રોકી નહીં શકે.
આપણે જેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ એ વિચારો આપણા મગજની અંદર ભ્રમણ કરતા જ રહે, કરતા જ રહે, કરતા જ રહે. ત્યારે આપણે ખરેખર કેવા વિચારો કરવાના છે, કેની સાથે આપણે બેસવાનું છે, કેની સાથે આપણે સંબંધો વધારવાના છે, આ આપણે ઘણું બધું વિચારવાની જરૂર છે. અને ભગવાને વધારે પણ એક લખ્યું છે કે માણસને બરબાદ થવાના 6 કારણ હોય છે. માણસને બરબાદ થવાના 6 કારણ હોય છે. પહેલી તો હોય છે ઊંઘ. તમે જો ઊંઘ રહ્યો, 11 વાગ્યા લગી ઊંઘ રહ્યો તો તમારે કદી કોઈ તમારી પ્રગતિ ના હોય. ઘણાને શું હોય, 3 વાગે ઊંઘ, રાત્રે 2-3 વાગે ઊંઘે અને બપોરે 11 વાગે ઉઠે. ઊંઘ અને તમારો ગુસ્સો, ગુસ્સા ઉપર તમારે કંટ્રોલ કરવો જ પડે. તમે ગુસ્સામાં ગમે ત્યારે ગમે એવા નિર્ણયો લઈ લેવો, એટલે ગુસ્સા ઉપર તમારે સંપૂર્ણ કંટ્રોલ હોવો જોઈએ. બીજું, દુનિયામાં કોઈથી ડરવાનું નહીં. સરદાર વલ્લભભાઈ પટેલે પણ આ વાત કરી છે, કાળજું સિંહનું રાખો, સાસુ બોલવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. ત્યારે ડરવાનું જ ના હોય. પછી ક્યારે જિંદગીની અંદર એવું ન લાગવું જોઈએ કે મને થાક લાગ્યો છે, હું થાકી ગયો છું, આ ક્યારેય ન હોવું જોઈએ. અને પાંચમું, આળસ. આજનું કામ આજે જ કરો, આળસ ક્યારેય નહીં હોવી જોઈએ. આ પરિવાર માટેની વાત છે. અને કોઈ દિવસ તમારે કામ ટાળવાની ક્યારે ટેવ નહીં રાખવાની. જીત તેની જ થાય છે કે આજે 6 લક્ષણો મેં તમને કીધા ને, એ ખરેખર તમે તમારા જીવનમાં ઉતારી દો, જિંદગીમાં ક્યારેય દુઃખી થાવ ને તો એમનો તમારો હું તમે ગુલામ બની જાય, આ ગેરંટી આપું છું તમને. ભગવાને જ્યારે માણસનું સર્જન કર્યું ને, સર્જન કરતી વખતે માણસને બધી જ વસ્તુ આપી દીધી છે, બધી જ વસ્તુ આપી દીધી છે, પણ તેમાં એક વસ્તુ નીચે પડી ગઈ અને નીચે પડી ગઈ એટલે ભગવાને એને પગ નીચે દબાવી દીધી. આપણને બધી જ વસ્તુ આપી, પણ એમાં એક વસ્તુ પડી ગઈ એટલે ભગવાને એને પગ નીચે દબાવી દીધી. એટલે રૂકમણીજી એવું કીધું કે ભગવાન તમે પગ નીચે શું દબાવી દીધું માણસનું? એટલે કે ભગવાને કીધું કે મેં શાંતિ દબાવી દીધી. આજે માણસ પાસે શાંતિ નથી, માણસ પાસે શાંતિ નથી, ભાગમ ભાગી જ છે, દોડ દોડ જ છે.
આ ભગવાનની વાત છે. જે માણસ પોતાની નિંદા સાંભળી લે એ માણસ આખા જગત ઉપર વિજય મેળવી શકે છે. આજે નરેન્દ્ર મોદી, જે માણસ પોતાની નિંદા ઉપર વિજય મેળવી શકે એ ક્યારે પણ દુનિયામાં હારતો નથી. નરેન્દ્રભાઈને આખા દેશના વિરોધ પક્ષોવાળા ગાળો બોલે, તુકારા કરે, ગમે એ પેલું કરે, ક્યારે એને એવો જવાબ આપ્યો? એનો કોઈ દી નિવેદન આપ્યું? ગામમાં હાથી હાલ્યો જતો હોય, હજારો કૂતરા, 100 કૂતરા ભસતા હોય, ભસ્યા કરતા, પણ હાથી એની મસ્તીમાં જ હાલતો હોય. હાલતો હોય કે નહીં? એમ નરેન્દ્રભાઈને વિરોધવાળા ગમે એટલી ગમે એ કરે, એની મસ્તીમાં જ કામ કરે છે. આજે દુનિયાનો, વિશ્વનો નંબર 1 નો આપણો પ્રધાનમંત્રી છે સાહેબ. તાકાતવાળામાં તાકાતવાળો કોઈ હોય તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે. શ્રદ્ધાનો અર્થ છે આત્મા, અને આત્માનો વિશ્વાસ, અને આત્માનો વિશ્વાસનો અર્થ છે ઈશ્વર પરનો વિશ્વાસ. આપણા ઉપર જો આપણને ભરોસો હોય તો આપણે ઈશ્વર ઉપર આપણે 100% આપણે કાબુ મેળવી શકીએ. અને કોઈ પણને છેતરીને કોઈ પણ સંપત્તિ તમે મેળવી લેશો તો એ સંપત્તિમાં તમે સુખી નહીં થાઓ. કર્ણએ છેતરીને વિદ્યા લીધી, દુર્યોધને છેતરીને સંપત્તિ લીધી, ખરા સમયે કામ ન આવ્યું, ખરા સમયે કામ ના આવ્યું. એટલે પદ, પૈસા કે પ્રતિષ્ઠા હંમેશા વિનાશ જ નોતરે છે. જો તમારી પાસે કોઈ એવી સંપત્તિ આવી ગઈ હોય તો. ખાસ કરીને મારે આજે આટલી મોટી સંખ્યામાં બહેનો બેઠા છે ત્યારે મારે ખાસ બહેનો માટે વાત કરવી છે કે આજે આપણે 21મી સદીમાં જીવીએ છીએ અને આપણે આઝાદી મળી અને 75 વર્ષ થયા, પણ હજી આપણે અંધશ્રદ્ધામાંથી નથી નીકળતા. હજી આપણે ક્યાં કે થાય એટલે આપણે જોવરાવાનું, નાન તેન, ભુવાન, ડાકલાન, દોરાન, ધાગાન કંઈક વાના કરાવીએ છીએ, કરાવીએ છીએ. જો આપણે જેની આગળ દોરા ધાગા કરાવવા જઈએ છીએ, જે ભુવા હોય કે સંતો હોય કે જે કોઈ હોય, તો એ આપણે એના દોરાથી સારું થઈ જવાનું હોય તો એ એના ઘરનું સારું કરે કે ન કરે? કરે કે ન કરે? એ તમારું સારું કરે કે પેલા એનું કરે? અને જો એના દોરા ધાગાથી આપણને સારું થઈ જવાનું હોય તો સાહેબ એ વાતમાં માલ નથી.
ઘણા કે તમને ગ્રહ નડે છે, મંગળ ગ્રહ નડે છે, કાં કે તમને શનિ ગ્રહ નડે છે. મંગળ ગ્રહ અહીંથી કરોડો માઇલ દૂર છે અને એ આ 140 કરોડની જનતામાં તમને એકને જ નડવા આવ્યો, તમને એકને જ નડવા આવ્યો, કાં કે તમને પિતૃ નડે છે. એટલે કોઈ દી કોઈને મા બાપ નડ્યા એવો દાખલો બીનો. છોકરાઓ મા બાપને નડતા હોય, બાકી કોઈ દી મા કે બાપ કોઈ દી પરિવારને નડે એવું સાંભળ્યું કે કોઈ દી? આ બધા ધતિંગ છે, એટલે એમાં માનતા નહીં ને એમ પડતાય નહીં, એમાં કોઈ દી નહીં પડવાનું. આજે શ્રદ્ધા રાખવાની, અંધશ્રદ્ધામાં નહીં જવાનું. ભગવાન કૃષ્ણએ પણ ગીતામાં કીધું છે, કર્મ કિએ જા ફલ કી ઈચ્છા મત કરે ઇન્સાન, જૈસા કર્મ કરેગા વૈસા ફલ દેગા ભગવાન. તમે તમારું કર્મ કરો, પુરુષાર્થ કરો, ફળ તો દેવાનું છે, ભગવાનને દેવાનું છે, બાકી કશું કોઈના હાથમાં નથી. તો આપણે આપણું કર્મ કરવાનું છે, આપણું નિત્યક્રમ આપણું હોય ને એ આપણે કરવાનું છે. સમય સાથે ચાલો. એક સંતે બહુ સારું કીધું છે, સમયનું ધ્યાન જરૂર રાખો. ઘણા હું કે મારી પાસે આટલી મોટી સંપત્તિ છે, મારે કોઈની પડી નથી. હાલો માની લઈ તારી પાસે સંપત્તિ છે, ભલે રે. ઘણા એમ કે મારી પાસે મારું શરીર બરો તગડા જેવું છે, મને કોઈ વાંધો નથી, ઓકે માની લઈ. ઘણા કે મારે બધા મોટા મોટા લોકો જ્યારે સંબંધ છે, મને કોઈ વાંધો નથી, માની લ્યો. પરંતુ સમય કોઈની સાથે નથી. આ દુનિયા ઉપર રાજ કરનારો સિકંદર ખાલી હાથ આવ્યો હતો, ખાલી હાથ વયો ગયો. સમય કોઈના હાથમાં નથી, બધું તમારા હાથમાં છે, સમય તમારા હાથમાં નથી. સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું, ગરીબના ઘેર જન્મ લેવો ને એ ગુનો નથી, ગરીબના ઘેર જન્મ લેવો ગુનો નથી, પણ ગરીબ થઈને તમારા મૃત્યુ પાવો ને એ તમારો ગુનો છે. ગરીબ થઈને તમારે મૃત્યુ ન પમાય કોઈ દિવસ. તમારે મહેનત કરવી પડે, પુરુષાર્થ કરવો પડે, આ બધું જ કરવું પડે. તો આપણે હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય. આપણે એક બે વાર આપણે પાછળ કામ કોઈ પણ કામમાં પીછેહટ થઈ જાય એટલે આપણે તરત જ હતાશ થઈ જાય. આપણને ક્યાંક નડે છે, કારણ કે આપણે આપણા ભાગ્યમાં નથી, આપણું ફલાણું નથી. ભાઈ એવું નથી. તમારામાં જો આવડત હોય તો તમે જિંદગીમાં શું નથી કરી શકતા એ તમે વિચારી શકો. હું એક તમને ખાલી દાખલો આપું છું. એક ભાઈ, કાનજીભાઈ બહુ સમજવા જેવી હોય, બે મિત્રો હતા. એમાં એક મિત્રએ હોટલ કરી.
તે હોટલ એની ચાલતી જ નહોતી. પછી એમના મિત્રને કીધું કે ભાઈ મારી હોટલ ચાલતી નથી, હવે મારે શું કરવું? તો મિત્રએ અમથા અમથા કહી દીધું કે તું તારો લોગો બદલી નાખ, હોટલનો લોગો બદલી નાખ. એ કે તો શું રાખવું? એ કે તું 7 સ્ટાર કરી નાખ, 7 સ્ટાર લખી અને 6 સ્ટાર રાખજે. તે ઓલાએ 7 સ્ટાર લખ્યું, હોટલના લોગો લગાડી દે 7 સ્ટાર અને 6 સ્ટાર લગાડ્યા, 6 1 2 3 4 5 6. પછી જે નીકળે એ જોવે હોટલ કે 7 સ્ટાર, કે આમાં તો 6 સ્ટાર જ છે. કે તે ઓલો અંદર જાય એ કે ભાઈ તમે અહીંયા લખ્યું છે 7 સ્ટાર અને આમાં તો છે 6 સ્ટાર. અરે ભલા માણસ, 7 સ્ટાર તો 7મા સ્ટાર તમે જ છો ને, તમે જ મારા ભગવાન છો ને, તમે જ મારા ગ્રાહક છો, તમે આવો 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 કરે એટલે ઓલો ઓટોમેટિક હોટલ હાલવા મળે. તમે જ 7 સ્ટારમાં 7મા સ્ટાર તમે જ છો. 6-8 મહિના પછી મિત્ર મળ્યો કે ભાઈ કેમ? એ તો કે હાલે છે હાઈ ક્લાસ. ઓલે પૂછ્યું કે ભાઈ તે આ કેવી રીતે કીધું? એ કે મેં કે અઠે ગઠે કીધું તું 7 સ્ટાર રાખી દે. તે આમાં બધું અઠે ગઠે જ હાલે, ક્યારે પાયરું પડી જાય ને એનું કાંઈ નક્કી ન હોય, ઓટોમેટિક મેળ બધો પડી જાય. અને પરિવાર હોય ને, પરિવારમાં આપણા પરિવારમાં કોઈ પણ હળે હંસા કરવા ન આવે ને એ આપણે ધ્યાન રાખવાનું હોય. રામાયણનો એક દાખલો છે. અત્યાર સુધીના ઓલ વર્લ્ડની અંદર જો વાત કરીએ તો કોઈ પણ શાસ્ત્ર લખાણા પહેલા, કોઈ પણ દુનિયાનું શાસ્ત્ર લખાણા પહેલા રામાયણ લખાણું છે. સાહેબ, સંસારમાં પહેલું શીખ જો સૌથી પહેલું તમને જોવા મળશે તો એ રામાયણમાંથી જ મળશે. એમાં આદર્શ પણ જોવા મળશે અને વિભાજન પણ જોવા મળશે. આ રામાયણનું પાત્ર છે. તમે વિચાર કરી લો કે દશરથ રાજા ની ફેમિલીમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ વાંધો હતો ખરો? દશરથ રાજાની ફેમિલીમાં કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારનો કોઈ વાંધો નહોતો. પણ ધીરે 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 મંથરાએ હળીહંસા ચાલુ કરવાનું શરૂ કર્યું ને મંથરાએ હળીહંસા ચાલુ કરવાનું કર્યું.
એટલે બાપુજી એટલે કે દશરથ રાજા, દશરથ રાજા ધામમાં વયા ગયા. પ્રોબ્લેમ ક્યાંથી શરૂ થયો? લંકાવાળા કોઈ આવ્યા નહોતા, ઘરના જ બધા હતા. આપણે કહીને જે કોઈ પરિવારમાં તૂટ થાય, કોઈ પણ પરિવારમાં કાંઈ પણ મુશ્કેલી ઊભી થાય ત્યારે બહારનો કોઈ ન હોય, ઘરનો જ હોય. આ નરી વાસ્તવિકતા છે, આ ઇતિહાસ ગવાહ છે. આ બધા ઘરના હતા, અયોધ્યાવાળા હતા, મહેલમાં કામ કરવા વાળા જ હતા, મહેલની અંદર કામ કરવા વાળા હતા. વાલીનું મૃત્યુ શા માટે થયું? રામની હારે કોઈ વાંધો જ નહોતો. વાલીનું મૃત્યુ એટલું થયું કે સુગ્રીવ અને વાલીનો જે વાંધો હતો એ એની પત્નીનો હતો, સુગ્રીવની. એમાંથી રામને વાલીનું મૃત્યુ મર્ડર કરવું પડ્યું. એવી જ રીતે રાવણને રામને કોઈ દી કઈ વાંધો હતો? ક્યાંય વાંધો નતો. રામને રાવણને કોઈ પણ પ્રકારની ઓળખાણ કે જાણ પીછાણ નહોતી. એને વાંધો પાડવા વાળી કોણ હતી? શૂર્પણખા, રાવણની બેન. શૂર્પણખાના નાક કાન કપાણા એટલે સીધો રાવણ પાસે જઈ અને આગા પાછી કરી. હવે કોણ સીતા કોણ રામ કાંઈ ખબર નહોતી રાવણને, અને સીતાનું હરણ કર્યું રાવણે. સીતાનું હરણ રાવણે કર્યું, પણ રાવણને મારનારો કોણ હતો? એનો જ સગા ભાઈ વિભીષણે સલાહ આપી રામને. ઘરના જ હતા ને, ઘરના જ હતા આ બધા. રાવણનું મૃત્યુ થયું. ફરી પાછા વનવાસમાંથી અયોધ્યા આવતા હતા, અયોધ્યામાં આવી ગયા, દશેરા ઉજવાઈ ગયા, આખા અયોધ્યામાં ઝળહળાટ થઈ ગયું, દિવાળી ઉજવાઈ ગઈ, બધું થઈ ગયું. ત્યાં ધોબી બોલ્યો કે આ તો રાવણને ત્યાં રહી આવી છે, આને આપણે મહારાણી તરીકે ન સ્વીકારીએ. બરાબર. સગર્ભા સ્ત્રી જે હતી સીતા માતા, એને ઋષિ મુનિઓના ઘેર જઈ અને બાળકોનો જન્મ આપવો પડ્યો. એ આ સીતા માતા. તો સીતા માતા ઉપર જે દુઃખ પડ્યું છે એવું તો આપણી ઉપર કોઈ દી નથી પડ્યું. માની કોખ ના મળી, ધરતી ફાડીને આવવું પડ્યું. લગ્નનો સ્વયંવર રસાણો તો ત્યાં પરશુરામ આવી ગયા પરસી લઈ.
જ્યાં અયોધ્યા આવ્યા પરણી તો વનવાસ મળ્યો, વનવાસમાં ગયા ત્યાં રાવણ મળ્યો. તો સીતા માતા ઉપર જે દુઃખ પડ્યું ને એવું આપણે ઉપર નથી પડ્યું. તો આપણે આપણા પરિવારની, આપણા ઘરની, ક્યાંય પણ આપણા મકાનની એક ઈંટ ના હલે એવી રીતે આપણો પરિવાર અકબંધ રહે એની માટે આપણે સૌએ એકતા રાખવાની છે અને આપણે સૌએ આગળ વધવાનું છે. અને આવનારા સમયમાં આપણા દીકરા દીકરી ભણી ગણીને આગળ વધે એવી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. આજે અહીંયા બોલવાની તક આપી અમારું સન્માન કર્યું બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય મા ખોડલ, જય ભોજલરામ, જય બજરંગદાસ બાપા, જય સરદાર વલ્લભભાઈ પટેલ, જય જય જય.
નારણભાઈ આપણને જીવન વિસ્તારથી સમજાયું.